Surendranagar શહેરમાં ચોમાસું ભલે શાંત પડ્યું હોય, પણ તંત્રની બેદરકારીએ લોકોની મુશ્કેલી સતત વધારી છે. જેમાં વરસાદ થંભ્યાને પંદર દિવસ વીતી ગયા હોવા છતાં શહેરના અનેક વિસ્તારોમાં હજુ પણ ઘૂંટણ સમૂહ પાણી ભરાયેલું છે. પ્રી મોન્સૂનની કામગીરીના દાવાઓ પોકળ સાબિત થયા છે અને મહાનગરપાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. શહેરના માનવ મંદિર અને મૂળચંદ રોડ જેવા વિસ્તારોમાં લોકો ભારે હાલાકીનો સામનો કરે છે. શાળાઓમાં બાળકો જઈ શકતા નથી અને ઇમરજન્સી સેવાઓ જેવી કે એમ્બ્યુલન્સ પણ ફસાઈ રહી છે. ઠેર ઠેર ગંદકી અને પાણી ભરાવાને કારણે ડેન્ગ્યુ, મેલેરિયા સહિત રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. જેમાં સ્થાનિક નાગરિકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળે છે. મૂળચંદ રોડ પર આવેલી પચીસ જેટલી સોસાયટીની મહિલાઓએ તો સોમવાર સુધીમાં પાણીનો નિકાલ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સત્તાધીશોની ઉદાસીનતાએ નાગરિકોના જીવ જોખમમાં મૂક્યા છે અને આખરે પ્રજાના પૈસે થતી પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જ રહી હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
હવે અહીંયા આજુબાજુનું આ તમે જોઈ શકો છો, પાણી ભરાયેલું છે. એપિડેમિક થઈ જાય તો કોણ જવાબ આપશે? એટલે સરકારશ્રીને અમે અવારનવાર વારંવાર વિનંતી કરવા છતાં આના અમારે સમસ્યાઓ ઊભી રહે છે.
અમારે લગભગ એક મહિનાથી અમારા ઘર પાસે પાણી ભરાણા છે. અમે નીચા વિસ્તારમાં અત્યારે આવી ગયા છે. બધી સોસાયટી થતા ખૂબ જ પાણી ભરાય છે અને એટલો રોગચાળો થાય છે કે એકેય ઘરે એવું નથી કે બીમારી નથી.
રવિવાર સાંજ સુધી જો કામ નહીં થાય તો સોમવારે દસ વાગે રેલી કાઢવાની છે અને એ રણચંડી બનીને રેલી કાઢશું. બધા ભાઈ, બધી બહેનોને અમે નમ્ર વિનંતી કરશું કે ઘરેથી થાળી વેલણ લઈને જાય અને આ પાણી ડોલમાં ભરીને અને બધાને બતાવી આખા Surendranagar માં જે મહાનગરપાલિકા જે ઘોષિત થયું છે એ પ્રમાણેનું કામ થતું નથી.